तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। प्रसाद मिल की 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 तानाशाही।
ahmedabad ના રાયખડ વિસ્તારમાં આવેલા પ્રસાદ મિલ કમ્પાઉન્ડમાં લગભગ 80 વર્ષથી વધારે સમયથી રહેતા જે ભાડવાતો છે તેમના 150થી વધારે મકાનો છે તે તોડી પાડવામાં આવે છે, જેમાં મિલ પ્રસાદ માલિકની દાદાગીરી સામે આવી હોવાના આરોપો સામે આવી રહ્યા છે. તેમાં દાદાગીરી કરીને બાઉન્સર બેસાડીને તે મકાનો છે ગરીબ લોકોને તે તોડી પાડવામાં આવતા હોવાની વિગતો પણ કહેવાઈ રહી છે, જેમાં તેમના માથા પરથી છત છીનવાઈ જતા પ્રસાદ મિલ માલિક સામે ત્યાં વસતા લોકો છે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવાની શરૂઆત કરવામાં આવી હતી. જેમાં ત્યાંના લોકોનું કહેવું છે કે પ્રસાદ મિલ માલિક દ્વારા વગ સાથે વટ બતાવીને શોર્ટ નોટિસ આપીને મકાનો તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેને લઈને સ્થાનિકો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે અમારા મકાનો તોડવામાં આવશે તો 150 પરિવાર કોર્ટમાં જઈને ન્યાય માંગશે. ત્યારે આને લઈને વિરોધ પ્રદર્શનની પણ શરૂઆત કરવામાં આવી છે ને આગામી સમયમાં જે આ ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ છે તેના વિરોધમાં હવે પીડિત પરિવાર છે તે લડી લેવાના મૂડમાં પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આ મામલે ત્યાંના સ્થાનિકો શું આરોપ કરી રહ્યા છે, કેવી રીતે નોટિસ પાઠવવામાં આવી ને શું કહેવામાં આવ્યું હતું તે સાંભળી લો.
કેટલા સમયથી રહો છો?
અમે નહીં નહીં તો સર અમે 150 વર્ષ થઈ ગયા, બરાબર. હવે અમે 150 વર્ષથી રહીએ છીએ. અચાનક અમને આ લોકો ગેરકાયદેસરની કે છે, નોટિસો છે, આ છે, તે છે. અમે આમ ગરીબ માણસો છે, અમે ક્યાં જઈએ? અમે રોજ લારી ગલ્લા ચલાવીએ છીએ. અમારો આટલો વર્ષો ત્રીજી ચોથી પેઢી થવા આવી, અમને કહે છે કે બસ ખાલી કરો, ખાલી કરો. ક્યાં જઈએ? અમારો કોઈ સમાવેશ નથી. અમે જ્યાં રહીએ ત્યાં અમને મકાન આપો, અમારી આવી વિનંતી છે બસ. હવે કોઈ બિલ્ડર, કેટલા બિલ્ડરો છે, કોઈ બિલ્ડર, કોઈ સક્સેસ બિલ્ડર તો કોઈ આવતું જ નથી. ગેરકાયદેસરના બધા માણસો આવે છે, કોઈ કાયદેસરનું કોઈ આવતું જ નથી અહીંયા આગળ. અત્યારે હાલની ઘડીની અંદર અમે રાયખડની અંદર નીતાબેન શંકરલાલ કહાર એમની પુત્રી હું બોલું છું ને હું વાત કરું છું અહીંયા બાજુ રાયખડમાં રહેવાસીથી. અમારી એવી જ વિનંતી છે સર કે અમે આટલા વર્ષોથી નહીં નહીં તો મારી ઉંમર જ અત્યારે 50 વર્ષની થવા આવી સર. મારા મધરની ઉંમર લગભગ 80થી 90 વર્ષ છે. મારા દાદી બી અહીંયા આવ્યા, મારા દાદા બી અહીંયા આવ્યા, મારા પરદાદા બી અહીંયા આવ્યા, બધા ટોટલી અમારી ફેમિલી અહીંયા જ મોટી થઈ છે. હવે એ લોકો એમ કહે છે કે ખાલી કરો. અમે ગરીબ માણસ છે સર, ક્યાં જઈએ, કોના ત્યાં જઈએ? ક્યાં અમારી જોડે ભાડું છે કે અમે ભાડું ભરીશું? હે, અમને કોઈ અમે ભાડો છે, અમે ક્યાં જઈએ? અમે 100 વર્ષ જૂના ભાડવત છે. હવે એ લોકો નવા નવા વર્ચસ્વ લાઈને ઊભા કરે કે ખાલી કરો, ખાલી કરો. તો અત્યાર સુધી સરકારના બિલ્ડરો ક્યાં હવે જાગ્યા છે? બસ અમને ગમે તેમ કરીને મકાન આપો, મકાન સામે મકાન જો.
એમની કુલ એવી માંગણી છે, મકાન સામે મકાન જોઈએ સ્થાનિક સાથે.
અમારી માંગ એક જ છે કે અમારી ગરીબ વસ્તી છે, રોજ ખાય છે, આટલી બધી વસ્તી ક્યાં જશે એનું નિકાલ લાવે સર. નોટિસ આપે છે, કોઈ હાઈકોર્ટની નોટિસ કે છે કે અમે પોલીસ વાળા છે, ના કે છે અમે આવો છે, આવા આવા બાઉન્સરો મૂક્યા છે, અમારી જાનનું જોખમ છે, આ દિવાલો પડે છે, બધું બુલડોઝર ફેરવે છે, આ ફેરવે છે, અમે ક્યાં જઈએ? કાલ ઉઠીને અહીંયા કઈ થશે એની જાનકારીનું કોણ એ લે છે? એ બાબત અમને જવાબદારી.
બાઉન્સરથી અમારી એક જ વિનંતી છે કે તમે બાઉન્સર થઈને આટલું બધું આ દિવાલોની અંદર જે બી પેલું જેસીબી ઘુસાડે છે, અમારી દિવાલોનું નુકસાન થાય છે, અમારા ઘરને નુકસાન થાય છે. ઘરને નુકસાન થાય એમનો બી અફસોસ નથી, પણ આ માણસોનું નુકસાન થાય, કોઈ દબાઈ જશે, કોઈ મરી જશે, એની જવાબદારી કોણ લે છે? કોઈ એ ચાર ચાર પાંચ પાંચ બિલ્ડરો છે, કોઈ એકેય બિલ્ડર હાજર થતા. આ વચસલો અમે લીધો છે કે આ પ્રોપર્ટીનો માલિક હું છું, કયો માલિક હાજર થતો નથી, બીજા બીજા માણસોને મોકલે છે. એની જવાબદારી કોણ? કે કાલ ઉઠીને અમારી જાનહાનિનો એ થઈ જાય એની જવાબદારી કોણ લે છે? સરકાર મા બાપ છે. અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમને મકાન સામે મકાન આપો.
તમારો પરિચય આપો.
મારું નામ નિલેશ મહેશભાઈ કહાર છે. બરાબર, હું અહીંયા વર્ષોથી રહું છું. મારું અહીંયા ભાડાનું મકાન છે પ્રસાદ મિલની અંદર, અને 1940થી મારા દાદા અહીંયા વસવાટ કરતા હતા, એની આજે હું ચોથી પેઢી છું. બરાબર છે, આ મારું પરિચય છે.
જે પ્રસાદ મિલની પ્રોપર્ટી છે કેવી રીતે કબજે કરવામાં આવીને કેટલા મકાનો તોડવામાં આવ્યા?
અત્યારે અમને જે માહિતી મળી છે એ પ્રમાણે અત્યારે ટોટલ 40-50 મકાનો આ લોકોએ નિર્દયતાપૂર્વક તોડ્યા છે, જેની ખાલી ખાલી ને ખાલી નોટિસ બતાવેલી છે, કોઈ કોર્ટનો અમને હુકમ બતાવેલો નથી. બરાબર, આ લોકોએ નિર્દયતાથી તાનાશાહી કરી આ મકાનો તોડેલા છે.
કોર્ટના ઓર્ડર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની નોટિસ આવી છે કે પ્રાઇવેટ પ્રોપર્ટીના માલિકે નોટિસ મૂકી છે?
ખાલી ને ખાલી પ્રાઇવેટ પ્રોપર્ટી જે આમની માલિકીની છે, જે હું તમને બતાવું, આમાં પ્રસાદ મિલ લખેલું છે. બરાબર, પ્રસાદ મિલનો સિક્કો ખાલી મારેલો છે, એની નોટિસ આવેલી છે.
હવે તમે આગળની માંગણી શું છે?
અમારી માંગણી અમારા મિલ માલિકની જોડે એવી જ છે કે અમને અમારા ઘરની બદલે ઘર આપે, કાં તો અમને અહીંયા કંઈક પણ વૈકલ્પિક વ્યવસ્થા એમની જે પ્રિમાઇસીસ છે એમાં કરી આપવામાં આવે અને અમારા ગરીબોનું રક્ષણ થઈ શકે અને અમારું પરિવાર શાંતિથી અહીંયા જીવન નિર્વાહ કરી શકે.
કેટલા મકાનો તોડ્યા છે અને કેટલા મકાનો ભાડા પેટે હતા, પોતાના હતા, કેટલા હતા?
ટોટલ અહીંયા 100, 150થી 200 મકાનો હતા. એમાંથી એ લોકોએ 50-60 મકાનો અત્યારે તોડી નાખ્યા છે. બીજાને નોટિસ આપેલી છે, બરોબર, એમને બી અત્યારે ખાલી કરવાના હુકમો આપેલા છે અને આમાં પોલીસ પણ કંઈક ને કંઈક રોલ ભજવી રહી છે એવું અમને લાગે છે.
અચ્છા, આ હુકમો આવ્યા છે તો આપ શ્રી દ્વારા કોઈ કોર્ટમાં સ્ટે લેવા માટે તજવીજ કરી છે?
હા, ચોક્કસ. અમે અત્યારે જેટલા બી લોકોની નોટિસ આવી છે એમાંથી જેટલા નોટિસના અમારી જોડે આવ્યા છે એમને અમે અત્યારે નોટિસ બજવેલી છે.
જે પ્રસાદ મિલની જે હમણાં કબજો કરવામાં આવ્યો છે, જે પ્રાઇવેટ બાઉન્સરો બેસાડવામાં આવ્યા છે અને પોલીસ તંત્ર પણ એમની સાથે છે, તો શું કહેશો એમાં?
આમાં તદ્દન આ લોકો ખોટું કરી રહ્યા છે. બરાબર, પીઆઈ સાહેબને બી અમે રિક્વેસ્ટ કરી હતી તો ત્યારે એમનો એવો જવાબ હતો કે ભાઈ તમે આની સામે અમને ઓર્ડર બતાવો. હવે અહીંયા અમને ઓર્ડર બતાવતા નથી. અમે એમને પૂછેલું છે કે ભાઈ આ ઓર્ડર બતાવો, તમે કેવી રીતના આને તોડી શકો છો.
ઓકે, કોઈના
અને ટેક્સના બિલ, લાઇટના બિલ, પાણીના બિલ.
એક મિનિટ, એક મિનિટ, એક
એમાં બધાને વ્યસ્ત કરી દેવામાં આવેલા છે.
અત્યારે મારી જોડે તો તમને જોઈએ બધી જ માહિતી છે. આ તમને હું બતાવી શકીશ કે આ જો પ્રસાદ મિલની ભાડા પહોંચ છે, આ તમે જોઈ શકો છો. 1940થી 1935ની અમારી જોડે ભાડા પહોંચો ઓલરેડી છે અને અમે બધા જ અહીંયા રહીએ છીએ, બધાની જોડે છે. ટેક્સ બિલ બી તમને હું બતાવીશ, ટેક્સ બિલની બી કોપીઓ છે અમારી જોડે.
પ્રસાદ મિલ બંધ થઈ ત્યારે એવું કોઈ સૂચન નહોતું આપેલું અમને કે ભાઈ આ મકાનનો કબજો આપવાનો છે કે નહીં.
આ જો ટેક્સ બિલ, લાઇટ બિલ બધું જ છે અમારી જોડે. આ તમારે ટેક્સ બિલની કોપી, આ ટેક્સ બિલની કોપી છે. એટલે અમે આટલા સ્થાનિકો જેટલા બી છે કોઈ ગેર અધિકૃત બાંધકામમાં રહેતા નથી, અમે અધિકૃત વ્યક્તિઓ છે અને આ પ્રસાદ મિલ અમારી પર ખોટો દબાણ કરી અને અમારા મકાનો તોડવાની, પચાવી પાડવાની કોશિશ કરી રહી છે, જેની સામે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આની ઉપર અમને ન્યાય આપવાની મહેરબાની કરે.
આટલી બધી પ્રોપર્ટી છે તો કોઈક જગ્યામાં અમને રહેઠાણ આપી દે તો અમે અત્યારે અમે રોજગાર અહીંયા જે નિભાવી રહ્યા છીએ, અમે રોજગાર લઈ શકીએ.
જ્યારે આ લોકોએ હિસ્ટ્રી આપ્યું છે, હિસ્ટ્રીની કોપી, ત્યારે તમે કોર્ટમાં ગયા કે હવે આગળ જવાના મૂડમાં?
કોર્ટની બહુ મોટી પડકાર પ્રક્રિયા છે.
અત્યારે છે ને મને કોઈ
સાહેબ,
હા, બોલો બોલો સાહેબ, બધા વતી છે.
અત્યારે અમને છે કોઈ નોટિસ આપવામાં આવી નથી. જેની નોટિસ આવી છે એના થ્રુ, એના વતી અમે કોર્ટમાં એફિડેવિટ, આપણે શું કહેવાય એને, કોર્ટ પીઆઈએલ દાખલ કરી દીધી છે.
રાયખડ કોઠી મહલ્લા અમદાવાદનો નિવાસી છું અને હાલમાં મારી એજ 74 રનિંગમાં છે. હું અહીંયા પોતે ભાડવા છું. અહીંયા આજુબાજુના બધા જે પ્રસાદ લશ્કરી મિલના ભાડવાતો છે, પ્રસાદ મિલ તો પછીથી જ ગઈ. અમે અહીંયા જૂનામાં જૂના ભાડવાતો છે, ઓછામાં ઓછો 90 વર્ષ ઉપર થઈ ગયા છે. અને હવે પ્રસાદ મિલ લિક્વિડેટર પાસે આ મિલ જતી રહી એ પછી હવે આ લોકો મકાનો તોડવા લાગ્યા છે. જે નોટિસો આપી છે એ લગભગ તો ગેરકાયદેસર છે. એ લોકો કોઈ પણ જાતના એમના જે ઓર્ડર છે કે સુપ્રીમથી ઓર્ડર લાવ્યા છે, સુપ્રીમનો કોઈ ઓર્ડર દેખાડતા નથી અને પોલીસની સાથે રાખી અને અમુક મકાનો એ લોકો તોડી પાડ્યા છે અને જો બીજા મકાનો તોડવાની એમની ટ્રાય ચાલુ છે. બાકી અમે અહીંયા લગભગ 70, 60, 70 તો બાઉન્સરો રાખ્યા છે, બરાબર ને, સાથે પોલીસ રાખે છે અને એ રીતના ગેરકાયદેસર રીતે એ લોકો મકાન તોડે છે. અહીંયા અમે 80-90 વર્ષ જૂના ભાડવાતો છે. આ લગભગ નહીં નહીં તો 150 એક 150થી વધારે ભાડવાતો હશે. 50-60 મકાન એ લોકો ગેરકાયદેસર રીતે તોડી નાખ્યા છે. એટલે અમારે સરકારશ્રીને વિનંતી છે કે અમારા અહીંના રહીશો માટે એ વિચારે અને આગળની કાર્યવાહી માટે એ લોકોને રોક કરે.
ઓકે.
આપે સાંભળ્યા આ પ્રસાદ મિલ કમ્પાઉન્ડમાં છેલ્લા 70-80 વર્ષથી રહેતા સ્થાનિકો, જેમનામાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, જેમાં પ્રસાદ મિલ માલિક દ્વારા જે રીતે એકાએક નોટિસ ફટકારવામાં આવીને તેમને મકાન ખાલી કરવા માટેનો જે સમય છે તે ખૂબ ઓછો આપવામાં આવ્યો અને તેમની પાસે કોઈ યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા ન જોવા મળતા સ્થાનિકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે અને આ મામલે મકાનના બદલામાં મકાન આપવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી છે, નહીંતર આગામી સમયમાં કોર્ટ લડત ચલાવવાની પણ વાત કરવામાં આવી રહી છે.
દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.